ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના ઉમરવાડા ગામ સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કાયસ્થ સમાજ દ્વારા ગુજરાત પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજરોજ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદન પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમાજના યુવાનોમાં એકતા વધે તે હેતુથી નિર્મળ કાયસ્થ, રવિ કાયસ્થ, ધારેશ નાગોરી અને ચિન્ટુ કાયસ્થ દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
આ સમગ્ર Gujarat માંથી અહીંયા જે ક્રિકેટ રમાઈ રહી છે ત્યારે જે પ્રકારે અંકલેશ્વર, આમ તો અમદાવાદ, વડોદરા, સુરતમાં પણ રમી શકતા હતા, પરંતુ અંકલેશ્વરને પસંદ કરીને જ્યારે આવે ત્યારે એમને પણ આયોજકોને અભિનંદન પાઠવું કે અમારા અંકલેશ્વરમાં તમે આ ગ્રાઉન્ડને જે પાવન કર્યું છે બદલ આપનો આભાર માનું છું અને ફરીથી તમામ આયોજકોને હું ખૂબ અભિનંદન પાઠવું છું.